મિત્રો, જય માતાજી. તમે જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તાઓ, ધર્મ અને સંસ્કૃતિનું પવિત્ર માધ્યમ. આજના આ આસ્થાપૂર્વક વિડીયોમાં આપણે જાણીશું ગૌરી વ્રત વિશે. આ વ્રતની વિધિ શું છે, આ વ્રત ક્યારે કરવું જોઈએ, વ્રત કથા, વ્રતના ફાયદા, બધું આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, આ જે ગૌરી વ્રત છે એ માતા પાર્વતીને પ્રસન્ન કરવા માટે વિશેષ માનવામાં આવે છે. ગૌરી એટલે કે માતા ગૌરીની ઉપાસનાનું વ્રત. આ વ્રત ખાસ કરીને કન્યાઓ પોતાના ઈચ્છિત અને ગુણ સંપન્ન જીવનસાથી મેળવવા માટે કરે છે. માતા ગૌરીએ જેમ ભગવાન શિવને પતિ તરીકે મેળવવા માટે તપ કરેલું, એ જ ભાવથી આ વ્રત કરવામાં આવે છે. માતા ગૌરી શાંતિ, પવિત્રતા અને સ્ત્રી શક્તિનું પ્રતીક છે. મિત્રો, હવે આપણે જાણીએ કે આ ગૌરી વ્રત ક્યારે કરવામાં આવે છે. આ વ્રત દર વર્ષે અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીથી લઈને પૂર્ણિમા દિવસ પાળવામાં આવે છે. અર્થાત આ પાંચ દિવસનું વ્રત છે. આ વ્રત પાંચ દિવસ ચાલે છે. બે હજાર પચીસમાં ગૌરી વ્રત સાત જુલાઈથી લઈને અગિયાર જુલાઈ સુધી રહેશે. આ દિવસો દરમિયાન કન્યાઓ માતા ગૌરીની ભક્તિમાં લીન રહે છે. હવે મિત્રો, આપણે જાણીએ ગૌરી વ્રતની વિધિ. પ્રભાતે ઉઠીને પવિત્ર સ્નાન કરવું જોઈએ. સફેદ કે પીળા કલરના કપડાં પહેરવા જોઈએ, તે શુદ્ધતાનું પ્રતીક છે. ઘરમાં માતા ગૌરીની મૂર્તિ કે ચિત્રની સ્થાપના કરવી. ચંદન, ફૂલ, કુમકુમથી શૃંગાર કરવો. દરેક દિવસે ઉપવાસ કરવો. ફળાહાર લઈ શકાય છે. દરરોજ માતાના ભજનો કરો, વ્રત કથાઓ વાંચો, ધૂપ દીવો કરવો. પાંચમા દિવસે એટલે કે પૂનમના દિવસે વ્રતનું ઉદ્યાપન કરવું. મિત્રો, આ હતું ગૌરી વ્રત માટેની વ્રત વિધિ. હવે આપણે જાણીએ ગૌરી વ્રતના ફાયદાઓ. મિત્રો, આ વ્રત છે તે અનેક લાભો આપનારું છે. કન્યાઓને યોગ્ય જીવનસાથી મળે છે. મનને શાંતિ અને ભક્તિની ઊંડાણ મળે છે. વ્રતથી દેહ અને મન પવિત્ર બને છે. માતા ગૌરીના આશીર્વાદ જીવનમાં પ્રેમ અને સમૃદ્ધિ લાવે છે. હવે આપણે સાંભળીએ ગૌરી વ્રતની કથા. આ કથા છે માતા પાર્વતીના તપ અને તેમના અલૌકિક પ્રેમની, જેમાં ભક્તિ, શક્તિ, સંસ્કાર એમ ત્રણેયનો સુંદર સમન્વય છે. મિત્રો, હવે આપણે કથા આરંભ કરીએ. અત્યંત પૌરાણિક યુગની વાત છે. પહેલાના સમયમાં હિમાલય પર્વતના રાજા હિમવત અને રાણી મેનાના ઘરમાં એક સુંદર, તેજસ્વી અને ભગવતી શિશુનો જન્મ થયો. એ શિશુ કોઈ સામાન્ય ન હતી, તે સ્વયં માતા શક્તિનો અંશ, દેવી સતીનો અવતાર હતી.
એ બાળકીનું નામ પાડવામાં આવ્યું પાર્વતી. માતા પાર્વતી જન્મથી જ ભક્તિમાં લીન થઈ ગયા હતા. તેમના મનમાં માત્ર એક જ ઈચ્છા હતી કે તેઓ ભગવાન શંકરને પોતાના પતિ રૂપે પામે. પણ તેમના માતા પિતા એ ઈચ્છાથી સંતુષ્ટ ન હતા. તેઓ શંકરને ગરીબ, જટાધારી, ભિખારી રૂપ ગણાવતા. એમનું એવું માનવું હતું કે પાર્વતી જેવી રાજકુમારી માટે શિવ યોગ્ય પતિ નથી. પણ માતા પાર્વતીના મનમાં કોઈ શંકા નહોતી. તેમણે નક્કી કર્યું, મારું જીવન ત્યાં સુધી અધૂરું છે જ્યાં સુધી હું મારા ઈશ્વર શંકરને પતિ રૂપે ન પામું. પાર્વતીજી ઘરના સુખ અને મહેલ છોડીને જંગલમાં તપસ્યા કરવા માટે ચાલ્યા ગયા. ત્યાં તેમણે કઠિન તપ કર્યું. વારંવાર ભગવાન શંકરનું સ્મરણ કરતા પ્રાણાયામ, ઉપાસના, ઉપવાસ, મૌન વ્રત અને ઉઘાડા પગે જીવન વિતાવ્યું. શિયાળામાં ઠંડી સહન કરી, ઉનાળામાં તડકો, વરસાદમાં છાંયડા વગર જ તપસ્યા ચાલુ રાખી. શરૂઆતમાં તેઓ ફળાહાર પર જીવતા, પછી પાંદડા ખાવા લાગ્યા અને અંતે માત્ર વાયુપાન પર જીવીને તપ કરવાનું ચાલુ રાખ્યું. તેમની ભક્તિ અને તપસ્યા એવી અડગ હતી કે સ્વર્ગના દેવતાઓ પણ ચકિત થઈ ગયા. ત્યારે દેવી પાર્વતીની પરીક્ષા લેવા દેવતાઓ, ઋષિ અને દાનવો પણ આવ્યા. પણ માતા પાર્વતી એક ક્ષણ માટે પણ પોતાનું ધ્યેયથી ભટક્યા નહીં. અનંત તપસ્યા પછી અંતે ભગવાન શિવ માતા પાર્વતીની ભક્તિથી પ્રસન્ન થયા. તેઓ તેને સમક્ષ પ્રગટ થયા અને કહ્યું, પાર્વતી, તું માત્ર એક સ્ત્રી નથી, તું મારી શક્તિ છે. તું તારા તપની શક્તિથી તું હવે મારી અર્ધાંગિની બનશે. એ રીતે ભગવાન શંકર અને માતા પાર્વતીનો વિવાહ સંપન્ન થયો અને એથી શિવશક્તિનું પવિત્ર સંગમ થયું. માતા પાર્વતીના આ અવિચલ ભક્તિ અને તપની યાદમાં જ આજના દિવસમાં, એટલે કે આજના સમયમાં કન્યાઓ ગૌરી વ્રત રાખે છે. તેઓ પણ ઈચ્છે છે કે તેમનું જીવન સંબંધ એવા વ્યક્તિ સાથે બને જે પ્રેમી, સમર્પિત અને આધ્યાત્મિક દ્રષ્ટિએ સહયાત્રિક હોય. આ વ્રત પાળતી કન્યાઓ માતા ગૌરીની જેમ શુદ્ધતા, નમ્રતા અને ધૈર્યના ગુણો ધારણ કરે છે. તેઓ ભક્તિપૂર્વક પાંચ દિવસ સુધી ઉપવાસ કરીને પૂજા કરે છે અને અંતે પૂનમના દિવસે માતાના આશીર્વાદથી આ વ્રતને પૂર્ણતા કરે છે. મિત્રો, આ કથા આપણને એ શીખવે છે કે સાચી ભક્તિ ધીરજ સાથે કરવામાં આવે તો ભગવાનને પણ પ્રસન્ન કરી શકાય છે. જીવનમાં ધ્યેય સ્પષ્ટ હોય અને મન અડગ હોય તો એ પૂર્ણ થાય છે. એક સ્ત્રીની અંદર અત્યંત શક્તિ અને ભક્તિ છે. તે પીઠ માટે નહીં, પવિત્ર માટે મીઠ છે. અને આ કથાને અંતે આપણે ગૌરી માતાના આશીર્વાદ મેળવીએ. માતા ગૌરી માનો આશીર્વાદ તમારા જીવનમાં શુદ્ધતા, પ્રેમ અને શાંતિ લાવે. જેવી માતાની ભક્તિ તેવી કૃપા જીવનમાં વધશે. તો મિત્રો, આપણે જાણ્યું ગૌરી વ્રત ક્યારે છે, શું વ્રતની વિધિ છે, વ્રત કથા શું છે, વ્રતથી શું ફાયદા થાય છે, તે બધી આપણી માહિતી જાણી. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.